નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકાની પણ આગામી દિવસોમાં ચૂંટણી યોજાનાર છે, ત્યારે નગરપાલિકાની ચૂંટણીઓને લઈને છોટાઉદેપુર કોંગ્રેસના નેતા પ્રોફેસર અર્જુન રાઠવાએ પ્રતિક્રિયા આપી હતી. રાજ્ય ચૂંટણી પંચે નગરપાલિકાની ચૂંટણીઓની તારીખો જાહેર કરી છે. છોટાઉદેપુર નગરપાલિકાની પણ આગામી દિવસોમાં ચૂંટણી યોજાનાર છે, ત્યારે નગરપાલિકાની ચૂંટણીઓને લઈને છોટાઉદેપુર કોંગ્રેસ નેતા પ્રોફેસર અર્જુન રાઠવાએ પ્રતિક્રિયા આપી હતી. કોંગ્રેસ નેતા પ્રોફેસર અર્જુન રાઠવાએ કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી છેલ્લા કેટલાક દિવસોથી છોટાઉદેપુર નગરના 10 જેટલા પ્રશ્નોને લઈને નગરમાં અમે ફરી રહ્યા છે અને લોકો પણ ઘણા બધા સૂચનો અમને આપી રહ્યા છે અને આવતા દિવસોમાં કોંગ્રેસ પાર્ટીનું બોર્ડ બનશે અને શું કામ કરશે પાર્ટી એ પણ અમે બનાવવાના છે.
આજે નગરપાલિકા ચૂંટણી જાહેરાત થઈ. પાછલા કેટલાક સમયથી છોટાઉદેપુર કોંગ્રેસ પાર્ટી શહેરના પ્રમુખ એજાજભાઈ, પરવેશભાઈ અને બધા બધા મિત્રો ભેગા થઈને છોટાઉદેપુરમાં કોંગ્રેસ પાર્ટીની જે પત્રિકા છે, જેમાં 10 જેટલા પ્રશ્નો છોટાઉદેપુરના છે, એ પાણીના પ્રશ્નો છે, ગટરના પ્રશ્નો છે, સફાઈના પ્રશ્નો છે, સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો છે, કરપ્શનના પ્રશ્નો છે, સફાઈ કામદારોને કામ આપવાના બદલે બહારનાને કોન્ટ્રાક્ટ આપવાનો અને એના લોકોને છૂટા કરવાના, એ પ્રકારનું કામ ભાજપનું જે આ વહીવટી તંત્ર જે છે, વહીવટદાર છે, જે કરી રહ્યા છે, એનાથી લોકો બિલકુલ ત્રાહિમામ છે. તે પ્રશ્નો અમે લઈને ફરી રહ્યા છે. લોકો પણ ઘણા બધા સૂચનો અમને આપી રહ્યા છે, તે અમે નોંધી રહ્યા છે અને આવતા દિવસોમાં કોંગ્રેસ પાર્ટીનું જો બોર્ડ બનશે એ શું કામ કરશે એ પણ અમે બનાવવાના છે. તે પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ કોણ છે કોઈને ખબર નથી અને જો હોય તો એમને કદાચ એમને ખબર છે, આખા છોટાઉદેપુરને ખબર છે કે છોટાઉદેપુરમાં લોકો બીજેપીને વોટ નથી આપવાના, કારણ કે એનું જે શાસન છે એ અમારા સામાન્ય લોકો માટે નથી, એ કેટલાક ઉદ્યોગપતિ, કોર્પોરેટ લોકો માટે છે, કરપ્શન કરનારાઓ માટે, ચોરી કરનારાઓ માટે છે. એટલે એમને કોઈ વોટ નથી આપવાનું, એમને ઓળખી ગયા છે. અને એના કારણે જે લોકો કેટલાક બસપા કે બીજી ત્રીજી પાર્ટી લાવીને, અપક્ષ લાવીને લડાવી રહ્યા છે અને ખુલ્લે આમ બોલી રહ્યા છે કે તમે ચૂંટણી તમારા સિમ્બોલ પર લડો, અમને કોઈ વોટ નથી આપવાનું ભાજપના કમળ ઉપર અને તમને લડવા માટેની વ્યવસ્થા અમે કરીશું, એટલે ચૂંટણી પછી અમે ભેગા થઈ જઈએ, આ પ્રકારની ચર્ચા એ લોકો કરી રહ્યા છે. છોટાઉદેપુર નગરનો એક એક વ્યક્તિ જાણે છે કે અહીંયા કોંગ્રેસ પાર્ટી લડે છે અને સામે આ પ્રકારના બધા જે છે સેટિંગબાજ લોકો જે છે એ લડી રહ્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક.